લવ કર્યો મારી જોડે, લગ્ન કર્યા બીજે. લવ કર્યો મારી જોડે, લગ્ન કર્યા બીજે.
લવ કર્યો મારી જોડે, લગ્ન કર્યા બીજા જોડે, એ બહુ બેસ્ટ ગીત બબુબેને બનાવેલું હતું. એમનું લાસ્ટ ગીત હતું. એટલે એ ગીત બાબતે જયેશ સોઢાને ઝઘડો કરેલો babu જોડે કે આ ગીતમાં તું શું કરવા એક્ટિંગ કરવા જઈએ એમ. એટલે એ ગીત જોવા જવું હોય તો લક્ષ્મી વિડીયો ગાડામાં બહુ બેસ્ટ ગીત બનાવેલું હોય અને ઓની નીચે લિંક આપેલી હોય અને દરેક જોવા જજો. બહુ મસ્ત ગીત બનાવેલું હોય બબુબેને. લાસ્ટ છેલ્લું શૂટિંગ હતું એમનું. ફરી એમણે શૂટિંગ ફરી નહીં કર્યું, આ છેલ્લું ગાયનનું શૂટિંગ હતું અને એ શૂટિંગ પત્યા ફરી babu babu આ આપણી વચ્ચે નહીં રહ્યા એમ. એટલે બબુને દિવ્ય અને દિવ્ય આત્માને શાંતિ મળે એવું.
બબડીનું એના જીવનનું લાસ્ટ સોંગ છે. આ સોંગને આખું જોવા નીચે ટાઇટલમાં ચેનલ મેન્શન છે અથવા ડિસ્ક્રિપ્શનમાં ચેનલનું લિંક છે.